નેટ બંધ કરી દીધું, વાઈફાઈ ચાલુ કર્યું, હજી ચોંટે છે. તો શું કરવાનું? આમ કરીને આમ કરવાનું. હવે આવું આવે છે, તમારે જોવો જો ને. શું કરું? પણ વાઈફાઈ બી ફૂલ બતાવે, ત્રણે ત્રણ કાપા બતાવે છે. જય માતાજી, માતાજી.
કેમ આવું થાય છે?
ઝાખું ઝાખું દેખાય છે, સંભળાય છે ને? બસ તો એવું જ છે.
ના, બસ એટલે તો ઘણું, એટલે તો ઘણું.
હા, ક્લિયર નહીં આવતું, ઝાખા ઝાખા આવતા હે. હું એ દુઆ કરું કે તમે આવી રીતે ખુશ રહો, કોઈની નજર ના લાગે તમને. મારી માની સોગંદ. તમે બેન વારે વારે બધી વાતમાં સોગંદ કેમ ખાવ છો? જય દ્વારકાધીશ. હા, પણ જોયું એની ચાર પાંચ કમેન્ટમાં એવું, મારી માની સોગંદ, મારી માની સોગંદ.
બિચારાને માં વાલી છે ને એટલા માટે.
તો આપણે એક મિનિટ, આપણે નથી ખાતા એટલે આપણને આપણી માં વાલી જ નહીં હોય ને.
શું ચાલે? નવરાત્રી નો પ્લાન શું છે?
કાંઈ નહીં હો, ઘરે જ આપણે ક્યાંય નહીં.
હું તો જાય
નવરાત્રી પાણી લઈ લીધું છે, મારે રમવા જવાનું છે, જીત લઈ જાય ત્યારે.
હું તો જઈશ રમવા.
જામનગરમાં જ ને?
હા, જામનગરમાં.
તારે તો આ તારે તો આવી જા કુમાર, ચલો.
એ તો લોંગ લોંગ ડિસ્ટન્સ તમારે જ છે.
એમ નહીં, તારે તારે તો કુમાર આવી જાય, ચલો. તો એમ નહીં, આ દેવની તો ખાકી જાડિયામાં જ કરશે ને નવરાત્રી, તો તું ત્યાં આવી.
લોંગ ના, અહીંયા આવશે ઈ.
ઈ આવશે જામનગર.
હા, અહીંયા આવવાની છે. કેમ કે અહીંયા
ઈ બે માણસ, ઈ બે માણસ આવવાના છે ને, ચલો.
ના, ઈ આવશે. કેમ કે છે ને, જો અહીંયા જામનગરમાં ગમે ત્યાં જો નવે નવ દિવસ તો એક તો અમે લોકો રાતના બારે જ હોય. નવરાત્રીમાં ચાર વાગે ઘરે આવી, ચાર વાગે રમીને.
બોલમાં રેવા દે, હું ક્યારેય નથી ગઈ, હું ક્યારેય એવી રીતે નથી કે ચાર વાગે ઘરે આવી હોય. હું બે વાગે ઘરે આવી છું, ઈ મારા અગાસી ઉપર ટેરેસ ઉપર રમીને.
અહીંયા આવી, અહીંયા આવી જા. અમે અહીંયા ચાલુ જ જો, અહીંયા ચાલુ ક્યારથી થાય ખબર છે? અગિયાર વાગ્યાથી થાય ચાલુ, સ્ટાર્ટ જ અગિયાર વાગ્યાથી થાય. પછી જો જેમ કે તમારો રેન્ક કે એમ આવે તો પછી તમારે તો રોકાવું જ પડે.
પીયુ આહિર દીદી એડ કરો ને, તું ઓળખ છો આમને?
એટલે
તારું મારી માની સોગંદ.
ના, હું નથી ઓળખતી.
હા બેન, હા મોટે થઈ ગયો, મને નીંદરમાં યાદ આવશે. ટ્વિંકલ પ્રજાપતિ વારે વારે એમ કહેતા હતા. હું જયારે મારા મમ્મી ના હું કહીશ ને ત્યારે મને તમારો આઈડી યાદ આવશે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કાલ પછી કઈ મૂવી જોવા ગયા હતા? બેન પણ એવું કઈક લખ્યું હતું.
કાલે જોયું બચુભાઈની બેનપણી, બહુ મસ્ત હતું, પૈસા વસૂલ. ઓ my God, આવો દિવ્યાંગ, બહુ મસ્ત મૂવી હતું.
કાકીને કાકીને તો મજા આવી છે ને.
કાલે ચાર મૂવી.
કાલનું મૂવી ગઈ, હું મારી મમ્મી બે ગયા હતા.
ઠીક.
રહી રહીને પરિયાણ કર્યું. મેં કીધું ગણપતિ, મેં કીધું અત્યારે એટલું કઈ ખાસ નથી, હું કહું કોઝવે બંધ કરી દીધો છે.
અચ્છા.
મમ્મી કહો મૂવી જોવા જાય. પછી સન્ડે રાજકોટ જોયું હતું ઓલું પરમ સુંદરી, ઠીક ઠીક હતું, એ કઈ બહુ મજા ન આવી. આ મસ્ત હતું.
પરમ સુંદરી. ઠીક.
સિદ્ધાર્થ ને જાનવી. કાંદા બહુ તીખા છે, કાંદા તીખા છે. હવે એમ નો કેતા કે ગ્રહણમાં કાંદા નો ખવાય.
ના ખવાય. મમ્મી તો મને આજે એમ કે પાણીપુરીમાં કે ના ખવાય કે ભાઈ હવે જેટલું આપડે જોઈએ ને એટલું ઓછું છે. આ બધા જો અડધા માનતા ના હોય, બધા કેવાય એને તારે બિંદાસ કે ડોક્ટર માં અમારા લોકોની ભાષામાં એમ જ કે છે કે ભાઈ કે મેડિકલ સ્ટુડન્ટની ભાષામાં એમ જ કે આવું વસ્તુ કઈ હોય જ નહીં.
તું કરે છે હજી?
હે,
શાંતા ભારતીબેન, વાહ વાહ, ભારતી
નાની એવા.
ક્યા વાત, ક્યા વાત, ક્યા વાત. ભાવશે તો બાબુ ને એડ કરું, ભાવશે
નહીં ફાવે નાની, ફાવશે તમને તો એડ કરે.
એક વાર ટ્રાય કરું આમાં પણ ઉભે રહે, પણ મારામાં આવતું જ નથી. જો મારામાં કોને ખબર ચાર જણા એડ થાય કે નહીં, હું કોકને કમેન્ટ માંથી એડ કરું, મારામાં ઓપ્શન જ નથી આવતું.
ચાર જણા થાય એડ. કરું એડ, આમાંથી થશે શાયદ.
ના ના થાય, ના થાય, જો તો મારામાંથી નથી આવતું.
નહીં થાય, નહીં થાય.
ક્યાં ગામના છો? ખાખી જાડિયા. ના ખવાય, જો આવ્યું છે, રેવા દ્યો ને યાર, તમે કયો તો ખાવું. ના ખવાય.
ના ખવાય, ના.
હવે આવીને આવી રીતે હેલો ને તો એવું આવશે કે ગ્રહણમાં પીપી કરવાય ન જાય. તો યાર કઈ જે થતું હોય તો થવાનું જ હોય ને, કરા છે આ બધા.
કે મમ્મી કે કે અહીંયા અમારે અમારા બાજુમાં જે છે ને સામે બધા એમ કે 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 પાણી કે ઓછું પીએ ને તો વાંધો ના આવે.
એટલે ગ્રહણમાં ના જવાય એવું. દિવ્યાંગ વેલા
હવે એ કે એ કઈ વસ્તુ તો એ તો જોવું પડે ને. હવે કઈ આપડે કઈ એટલો ટાઈમ તમે વિચાર નવ બપોરના બાર વાગ્યાથી.
આમ જો નાની માની કમેન્ટ આવી, તમે ક્યાં ગામના? જે ગામમાં તમે બેઠા છો ને.
નાની આવું કે તમને. નાની જમી લીધું કે શું?
બોલો, મારી જન્મ મારા મારો જન્મ થયો ત્યારે મને ગડુલી પાઈ છે ને હવે એમ પૂછે તમે ક્યાં ગામના?
નાની ને એ જમી લેવાના હતા પેલા.
સિંગલ લાઈવ કરો, નહીં મજા આવતી આમાં તો તમે જાઓ, વયા જાઓ. તમને કેમ ઇન્વિટેશન આપ્યું કે તમારે લાઈવ જોવો એમ? વસ ટુ બહુ સારું છે, જોજો. કેવું થયું ખબર, અમે લોકો પરમ સુંદરી જોવા ગયા ને તો ભૂલ ભૂલતી ભૂલતી વસની સ્ક્રીનમાં બેસી ગયા. મેં કીધું આપણે તો હિન્દી મૂવી જોવા આવ્યા હતા, ગુજરાતી ગુજરાતી કેમ? પછી પંદર મિનિટ પછી બીજી સ્ક્રીનમાં ગયા. બોલ, પહેલી વાર આવું થયું. જય મારા સિસ્ટરની છોકરી છે, મારી ભાણેજ છે.
મતલબ મતલબ છે કે શું? અચ્છા, jayshree આ કોણ છે?
એ એને કીધું તો ખરા મેં કે મારી સિસ્ટરની છોકરી છે, મારી.
હા. મારા માસી થાય પણ જરાય લાગતું નથી કે અમારા માસી હોય એવું. માસી થાય પણ પેલેથી જ.
પણ આપણે પહેલેથી બધા બેનો બેનો ની જેમ જ રહ્યા છીએ, એ ખરખા કે નહીં આપણે.
હા. અને પાછું જો પહેલેથી એક વાર જીભ વળી ગઈ ને કે માસી ને માસા ને કહેવાની, એટલે ઈ જ પદ તમને બોલાય, ઈ પદ તમને બીજી વસ્તુ બોલાય જ નહીં.
તમે ક્યાં જોવા ગયા હતા? પરમ સુંદરી રાજકોટ જોવા ગયા હતા અને કાલે તો અહીંયા સુરતમાં. કેવી વાતું કરે બધા, કેવી કરે. તો હવે તમારે ગ્રહણ પછી હવે તો ભૂખ લાગશે ને, ઝોમેટો ઝોમેટો આવશે.
અરે પેલા તો કે દસ કેટલા છ વાગે બેસી જવાનું, છ કે સાત વાગે જમવા.
મારે આજનું ઝોમેટો આવી ગયું છે.
આવી ગઈ.
અરે વાત જવા દે, હું જાતે થયું મને કે હવે શું પ્રોગ્રામ છે, મેં શાક લેવા જાઉં તો કે વેરી ગુડ, ઓલો આવશે ત્યારે તમે હશો ને. સરપ્રાઈઝ બિચારાએ કર્યું હતું, એને ખબર ન હોય કે હું જવાની. પછી હું લેટ ગઈ, મેં કીધું હવે એને આવી જવા દે. અહીંયા એવું જ મારા એડ્રેસ ના થોડાક લોચા છે, તો ઝોમેટો વાળા ગોતતા હોય. તો પછી આવ્યો, પછી હું મસ્ત ઠીક છે એવું પીને પછી ગઈ.
મેં સુરત જોઈ જ નથી, હું કોઈ સુરત આવી જ નથી.
તો આય ને હું શું થાય એકવાર આવી
આવી જાઓ, આવીશ આવી.
અને સસ્તું પડે.
સુરતમાં ઓલું પેલું ફેમસ શું છે, ખાવસા.
ખાવસા છે, મયુરના ભજીયા આપણા ઉપલેટામાં છે ઈ જ, પછી હેવમોરના પકોડા, એનો લોચો.
પછી હા. અચ્છા.
તમારે ત્યાં મળે લોચો ને એવું? અને તમારે ત્યાં તો ખાવાનું કરતા દેખાય. જામનગર આવું ને કપડા
જામનગર જામનગરનું શું ખાધું? ઘૂઘરા? તો
ઘૂઘરા મને ખવડાવ્યા હતા સાગરિયા ક્યાં કેશોદમાં, પણ મને એટલા બધા ન ભાવે.
અહિયાં ઘૂઘરા મસ્ત મળે.
તો વાતું તો કરી જ ને લે, તમે ફોનમાં નહીં કરતા વાતું? હમણાં હમણાં ફોન જોયો બાબુ, કાલે તમે ફોન કર્યો ને ત્યારે અમે ઘરે જ નહોતા, મમ્મી ફોનમાં.
ઘૂઘરા અહિયાં ના મસ્ત મળે જામનગર.
અમે કાલે પિક્ચર જોવા ગયા હતા, મેં સાંજે ઘરે આવી ને આજે જોયો, મેં કીધું ફોન આવી ગયા, આજે ખબર પડી મેં બાબુનો ફોન. એમાં મારા મમ્મી હજી ટેવ નથી, ફોન હું હારે હોય ને એટલે ફોન પાસે ન રાખે. તો કાલે સાંજે આવ્યો તો
અમારે નવા નવા ચાલુ થયા છે ખાવસા ને આલુપુરી.
તમે આપણે ચાલુ કર્યું છે?
હા, નહીં, આપડે નઈ, મતલબ કે બીજી જગ્યાએ ચાલુ કર્યા છે એક જણા એ ખાવસા ને આલુપુરી.
આપણે તો હજી ચાલુ જ છે ને દુકાન, એટલે સવાર કામ હોય ને.
હા, આપડી ચાલુ જ છે. હા, આપડી તો ચાલુ જ છે.
અહીંયા મારા માસી છોકરાએ કર્યું છે, તો એને સવારમાં રોજ તો શાકભાજી ને એવું લેવા રોજ જવું પડે.
ખાવસા.
અઠવાડિયું મંગાવી લઈને આપડે એક સાથે, એટલે વાંધો ના આવે.
બાપુ ક્યાં ભાઈ આવું છે કઈ નઈ, બસ જો ચાર પાંચ કડી લસણની ફોડીને પછી લાઈવ ખોલી, પછી લાઈવ બતાવ કરશું વઘાર.
હમ.
પછી હું બનાવતા બનાવતા બે ત્રણ વિડીયો રાતમાં રાતનો.
જામનગરના ભાજી કોણ પણ મસ્ત આવે. હા, મસ્ત આવે. એ મહારાજાના ભાજી કોણ મસ્ત આવે.
આપણે ત્યાં હું ફેમસ છે? આપણે ત્યાં હું વધારે લોકો ખાય?
અમારે અહિયાં અમારે અહિયાં બધા ભરેલી પૂરી નાસ્તામાં.
ભરે એમાં હું આવે? ઈ કેવું આવે?
ઈ આખું અલગ જ છે. ઈ ક્યાંય એટલે ક્યાંય જોવા જ ના મળે, ક્યાંય ક્યાંય બનતુંય નથી આ વસ્તુ સિંધીની.
તો આમાં કોઈ હોય જામનગરનું તો જાજો આમને ત્યાં, મારે બીજું દુકાન છે.
હા, ભરેલી પૂરી ખાવા આવજો. અ ભરેલી પૂરી જ અહિયાં ફેમસમાં સવારે નાસ્તામાં ભરેલી પૂરી. એમાં ભરેલી પુરીમાં પૂરી હોય.
શેની હારે ખવાય? ચા હારે ખવાય
ના આવે.
તો?
ઈ પુરી હોય, પુરીની અંદર ભજીયા હોય, ભજીયાની અંદર બધી એમ કે ચટણી નાખે અને દાળ નાખે.
અચ્છા, ઓકે. અમે તો ચા ના એવા, અમને ચા હારે ખવાય ને એવું જ ખબર હોય.
ના ના, ભરેલી પૂરી. ક્યારેક ક્યારેક મને આયુષ નો રોજ નો સવારનો નાસ્તો ભરેલી પૂરી.
ઈ રોજ ખાય.
ડેઈલી.
તું ખાતી ને ક્યારેક?
હું ક્યારેક ક્યારેક, આજે જ ખાધી હતી.
આ કમેન્ટ આવી, મુનાભાઈ ની દાબેલી પ્રખ્યાત છે.
નાની ને એ લોકો. હા, મુન્નાભાઈ ની દાબેલી પણ પ્રખ્યાત છે. પછી જેડી ના જોટા અહિયાં પ્રખ્યાત છે જામનગરમાં.
મૂડ વગાડ મીના
લસણની ચટણી ને ફૂલ જેડી ના જોટા.
જોટા ઈ હું આવે વળી એવું?
બ્રેડ હોય અને બ્રેડની અંદર લસણની ચટણી ને ખાલી બી નાખે મસાલા વાળા.
હું બ્રેડ ખાલી મારે જીત ભેગી હોય ને ત્યારે ખાવાની આવે, અને બાકી મારી મમ્મી ઓળો કરે ત્યારે. બાકી મારા ઘરમાં બ્રેડ નું ચલણ જ નથી. તમે બે ફ્રેન્ડ છો? ના, અમે માસી ભાણે જ છીએ. લાલભાઈ ના વડાપાઉં તો મુંબઈ હતા આઠ રૂપિયાનું એક નંબર.
ભલે કે ક્યાંય વડાપાઉં ન ભાવે મને, એક ખાલી મુંબઈના જ વડાપાઉં ભાવે.
અરે આઠ રૂપિયામાં તો દિલ ગાર્ડન ગાર્ડન વઘારેલો રોટલો
અને મુંબઈના વડાપાવ અને બીજું શું કેવાય કે ઓલું મુંબઈની પાણીપુરી એ બહુ મસ્ત આવે, રગડાપુરી.
ઘરે વઘાર. પાણીપુરી અમારે સુરત જેવી ન થાય. અશરફ મીનતા બરાબર આવો
એ તો નથી ખાધી. તમારે સુરતમાં ઓલું આપે ને કે છેલ્લે ઓલું આપડે આપે ઓલું પાપડી, પછી એમાં ઓલું આપે બધું નાખીને એવું કઈક આપે ને, હું એને શું કેવાય?
ભૂકો કરી દે.
શું કહેવાય એને, હું કોરી પૂરી ની જગ્યા આપી ને
હા, જે છેલ્લે આપડે પૂરી પાપડી આપે ને એમાં બધા એમ કે કે એમાં ભૂકો કરી અને અંદર બધું નાખીને આપે.
છેલ્લે આપે આપડી વાત ખબર આપે તો છેલ્લે કોરી પૂરી આપે કે નહીં, એનું છેલ્લે ભૂકો કરીને બી આપે ઘણા.
હા,
એને મને એટલું બધું કેમ કે હું ખાવાની આવે મારે બે અઢી મહિને એક વાર, અને હું મોસ્ટ ઓફ પૂરી જ લઉં, હું એ ના લઉં, આપે ને ઓલું એ ના લઉં.
અચ્છા. ઠીક. જો એવી કોમેન્ટ, ચૂરણ ચૂરણ ચૂરણ.
જી તમે સાચે જ રેપિટેટિવ થાવ. અમે હા અમે રિલેટિવ. જામનગર ઘૂઘરા, તમને એના ઘૂઘરા ફેમસ.
હા, બહુ. જામનગરના ઘૂઘરા ને કચોરી, સાડીમાં બાંધણી, પછી એવું તો.
મને કચોરી ના ભાવે, પણ હું કોલેજ કચોરીની ભેળ મળતી મને બહુ ભાવે, મારી ફેવરિટ હતી.
કચોરીની ભેળ એ તો મેં પહેલી વાર સાંભળ્યું.
કચોરીની ભેળ કરીને આપતા કાકા. હમણાં કોલેજ ગઈ હતી ને તો ખાધી. મને કે બેન તમે કેટલામાં ખાધા? મેં કીધું આમ પંદરમાં ખાધા, અત્યારે ચાલીસ રૂપિયા થઈ ગયા છે. દસ વર્ષ પેલા આમ પંદર રૂપિયામાં ખાધા.
એ તો મેં પહેલી વાર સાંભળ્યું કચોરીની ભેલ. એ આમાં
પેલા એક પેલા એક જ વેકડી હતી, અત્યારે ત્રણ છે. એક એનો છોકરો ને એક એની વાઈફ. જલેબી જિલ્લો ફાફરી તાલુકો ગાંઠિયા ગામ મારો છે, મારું નામ કચોરી જામનગર. તમારે ક્યારે આવું ખાવા? આપણને બહુ ના ભાવે, આપણને બધું ઓછી ઓછી ઓછું ભાવે.
ઘૂઘરા જામનગર.
બેડ કેપ્ટન બરાબર. હેલો, આવું છે.
સુરમો પણ ફેમસ. હા, સુરમો એ ફેમસ છે એનું, કાજલ એ ફેમસ છે, કંકુઈ છે, કંકુઈ ફેમસ છે એનું.
કંકુ ફેમસ એવું કોઈ
કંકુ બાંધણી.
કોઈ મંદિરે મળે
ના, અહિયાં બધી જગ્યાએ મળે. અહિયાંનું ફેમસ કંકુ, પછી કાજલ, સુરમો અને બીજું શું, બાંધણી.
તો હું હું આવીશ ને ત્યારે જી થારે લઈ જઈશ. કાજલ કરે, ઈ આંજણ કરે, મને આદત નથી.
અને અહિયાંના સુરમો છે ને બે જાતના મળે છે, એક વ્હાઈટ સુરમો અને એક બ્લેક સુરમો.
તમારું તને આમાં બધા તને મિશ્રીથી જ ઓળખે, તારું નામ ખુશી કોઈને નહીં ખબર.
મારા છે ને હવે મસ્ત આવ્યું છે, હવે ક્લિયર આવ્યું બધું.
હા,
મારા છે ને મારા સાસરે છે ને ન્યા એ લોકો.
આપણી આ ભાઈ કે આપણી જામનગરની ભરેલી પૂરી કાજલ તો લ્યો, આ બેન ઘરે જ બનાવે છે. મને કીધું એ.
હા, અમારે તો દુકાન જ છે ભાઈ. અમારે ત્યાં સાસરે છે ને અમારા મારે સાસુ સસરા તો નથી, પણ મોટા સસરા છે ને એ કે ઈ કે આ કે મિશ્રી નામ છે, તો કે આમાં તારું નામ મિશ્રી છે કે તારું નામ બીજું છે? મેં કીધું ના, મારું આમાં આ જ નામ છે. મેં કીધું બીજું નામ મેં કીધું મારે એડ નથી કરવું.
મારું તો આવડા મોટા પાયે જયશ્રી નામ હાલે છે, તોય હરામ જો કોઈ જયશ્રી થી ઓળખતું હોય બધા ગુગી શું છે પણ.
બધા એમ કે
યાર, આવડું મોટું કામ કર્યું, આટલી મહેનત કરીને તમે તો ઘૂઘી ઘૂઘી કરો. મારું નામ ભારતીબેન. આવો બાબુ, તમારું નામ? મારા બાબુ.
મારા નાની.
શું કીધું છે? પાણીપુરી ખાવા આવો અમારા ઘરે નિકુંજ.
જાય ને જેડી ના જોટા ખાજો તીખા તીખા. હા, ફૂલ તીખા હોય જેડી ના જોટા બાપા, ફૂલ. આવડી આવડી બ્રેડ આવે પણ ફૂલ તીખી હોય.
તો આપણે નથી ખાવા, આપણે ખાવા જ નથી.
જેડી ની
એવું હું ખાવું કે પછી ઈનો પીવું પડે.
માનસાને માનસાને લઈને આવજો, જેડી ના જોટા ખાવ.
એને બહુ બધું સ્પાઈસી સ્પાઈસી ભાવે.
એ તો કહું, અહીંયાની છે ને કચ્છી દાબેલી એ ફેમસ છે.
કચ્છી દાબેલી તો અહીં, પણ કચ્છી દાબેલીમાં છે ને ઓલા સિંગદાણા નાખે ને મને ઈ નો ભાવે.
માંડવીની દાબેલી.
હું બનાવડાવું ત્યારે કહું ના,
આ મમ્મીને એનાથી જ મમ્મીને એનાથી જ એલર્જી.
મને ફરાળી કેવડો હોય ને તીખો, હું એમાંથી ને દાણા કાઢી ભાવે.
એક મમ્મીને એનાથી એલર્જી કે કે જઈ એમાં સિંગદાણા, એમાં જોઈ કે દાબેલીમાં શું હોય કે બધી વસ્તુ પડે, ડુંગળી, સેવ કે એવું બધું પડે. અમારે અહીંયા આપે છે ને ખાલી મસાલો અને ઓલા પેલા બી મસાલા વાળા.
ઉપરથી સિંગ નખાવે, મને ના ભાવે.
હા, એટલે સિંગ.
તો આપણી દુકાને જે મળે એ તો તને બધું બનાવતા ફાવતું હશે ને?
હવે તો ખાલી ભરેલી પૂરી જ રાખી છે ને આપડે.
એવું?
હવે મિક્સ ભજીયા નહીં, મિક્સ ભજીયા કે એવું કઈ નથી રાખ.
બાકી બધું બંધ કરી બંધ કરી દીધું બધું સીઝન પ્રમાણે.
હવ ખાલી ભરેલી પૂરી સવાર.
તો ઓર્ડર ને એવું લે કે નહીં
ઓર્ડર લે, પણ હવે ખાલી ભરેલી પૂરી જ રાખી છે સવારના.
એ નથી ખબર આપણને. જમી લીધું? ના ના, હવે બનાવીશ તો ધીમે ધીમે મસ્ત.
હા, ગ્રહણમાં ખાશે બેન બા.
મને અગિયાર વાગ્યાનો ટાઈમ, હું અત્યારે વહેલી ખાઈ લઉં તો મને પાછું એક દોઢ વાગે હું બધા ડબરા ફોફરતી હોય, મને ભૂખ લાગે.
મને છે ને અમારા ઘરમાં એવી આદત કે રોજ ડેઈલી કાં તો થમ્સઅપ કે સ્પ્રાઇટ કે એવું કઈક જોઈ.
ક્યાં છે તમારી રેકડી? આપણી દુકાન છે કામ જામનગર તો અનંત અંબાણી પણ ફેમસ
હા, રાજન ભાનુશાલી. અમારી એલગન છે, એલ્ગન ન્યૂ સ્કૂલ પાછળ છે, રેકડી છે અને દુકાને છે.
છે. તમે બંને સેવ મમરા ખાવા આવો બાબુ. આવ આવો, સેવ મમરા આવો. કઈક હારી આઈટમ લખવી હતી, અમે ખાવાની.
સેવ ઉમરા, સેવ ઉમરા.
કાલે મિશ્રી બેન ના ઘરે જવાનું ભરેલી પૂરી ખાવા. તો શું કર્યું?
જમાઈ કેમ નથી દેખાતા?
મેં તો આજ બપોરે દાળ ભાત ચાવલ કર્યા હતા.
જમાઈ બિઝી છે અત્યારે લંડનમાં.
હજી તો છ છ નહીં વાગ્યા હોય, સાડા પાંચ. સેવ મમરા ખાવા આવો બાબુ અમારે.
ટાઈમ કેટલો ચેન્જ થઈ જાય અહિયાંનો ને ત્યાં. ટાઈમમાં કેટલો ફેરફાર થઈ જાય અહિયાં ને ત્યાંમાં.
અત્યારે સાડા ચાર કલાકનો ફેર છે. આપણે નવ ને ચાલીસ થઈ છે ને, એટલે ત્યાં પાંચ ને ચાર નવ, પાંચ ને દસ થઈ હશે.
બંને ક્યાંથી? તો હું જામનગરથી છું, આ સુરત થી છે મારા માસી.
ભરેલા મમરા ખાવા આવજો, ડબ્બામાં ભરેલા. પાછું કાઉન્સમાં લખીને
બરાબર. ક્યારેક લાઈવ કરીએ ને ઘણા એમ કે ભરેલો ગુવાર નું શાક.
મમરા. હવે મમરા નથી ભાવતા. આખી સ્કૂલ લાઈફમાં એટલા મમરા ખાધા છે ને હવે હવે અપક્યા પડી ગયા છે. મારા ડબ્બામાં રોજ હું જ્યાં સુધી નિશાળ ગઈ ને મારા ડબ્બામાં મમરા જ હોય. લસણિયા બરાબર બાબુ,
લસણિયા.
અને સાથે ખાટી ખાટી છાશ. ત્યાં તો ઈ
ગામડાની છાશ તો મજા જ આવી જાય.
હું ઈ જ કેતી હતી, હમણાં હું જુનાગઢ ગઈ હતી ને તો મારી બેન ને આમે કીધું છાશ કેટલી મસ્ત છે. મેં કીધું આવી અમારે ત્યાં ના મળે, બનાવીએ તોય ના થાય. ભાવલો આવ્યો, હાય ભાવલા, ના થાય આપણે એવી ઘર.
એ તો કવ, ગામડાની છાસ માં તો મજા જ આવી જાય.
મને કે બે બાટલા ભરીને લઈ જા, મેં તો બહાર લાગે એવું પાછું ઉપાડવું ના ગમે.
કોઈ ખાટી છાસ જ ના પી, બધે સાવ મોરી.
તમે આવો છો, સગા અણસાર આવે છે બંને. સગા તો નહીં પણ સગાથી વધારે નહીં. હવે મમરા ભર બરાબર ડબ્બામાં, ડબ્બામાં એવું થાય.
હા, સગા તો નથી પણ એવું એવું છે કઈક એવું જ વિચારો તમે સગા જ.
હા, મમરા ભરવાના. હા ભાવલા, પણ ડબ્બામાં ભરવાના. બોલો ખબર હોય વચ્ચે વાળા બધા વિડીયો બનાવે. હવે આપણે જોઈએ મમરા કેમ ભરવાના, પણ ડબ્બો લે બધા
હા, ભરેલ મમરા.
એવું બોલમાં ભાવના, હું એટીટ્યુડ વાળા વિડીયો બનાવું છું, મારે આવું ન બોલાય. મારા વિડીયો માં આવે ખબર મમરા ભર, એટલે મારે આવું ન બોલાય.
પેલા બહુ મસ્ત હતા ને ઓલા કયા, ઓલા વીજુડી વીજુડી જ ને સાડીવાળા.
હવે નથી બનાવતી, હવે ન ગમે મને. લે
વીજળી વાળા વિડીયો બહુ ગમે.
અત્યારે અત્યારે હું ઓલા ઓલા બનાવું કે નહીં બોબડી વાળા કોમેડી, તોય ઘણી વાર એમ થાય કે બનાવે કે ન બનાવે, પણ મારે હાલતા નથી.
હા,
મારે ઓલા જ વધારે હાલે એટીટ્યુડ વાળા.
એટીટ્યુડ વાળા ને એમાં મસ્ત હાલે છે. હા, એક્શન ને બધું. અને જ્યાં ઓલું બ્લેક બ્લેક છે.
લાઈવ મેં કુછ એવું જ હોય આમાં, લગન જેવું
રિયલ મેં પૂછો, લાઈવ મેં પૂછો. હે,
એવું જ હોય આમાં જેવું. આ પૂજાબેન શું કહે છે કે રીલ મેં કુછ ઓર, રી મેં લાઈવ મેં કુછ ઓર. એમાં એવું જ હોય પૂજાબેન, લગન જેવું.
તમને કહો, ચાલો, બ્લેક બ્લેક કલર છે ઈ ક્યાં, મતલબ કે પાછળનું બેકગ્રાઉન્ડ ઈ ક્યાં રાખ્યું? તે ઘરમાં જ છે?
હું મારી પાસે છે ને ડ્રેસિંગ ટેબલ છે, બરાબર, મિરર વાળું.
અચ્છા.
મારું વિડીયો બેક કેમેરામાં બનતું હોય, પણ મિરર છે એટલે મિરરમાં હું હોય, આ સાઈડ હું હોય, એટલે મિરરમાં પાછળ મેં બ્લેક પડદો બનાવ્યો છે ને, હું પડદો લગાવી દઉં અને મારી બંને સાઈડ બે ફોન હોય, ફોનની ફ્લેશ મારા ફેસ પર આવતી હોય, એટલે એનાથી ડાર્ક સર્કલ ને એવું ના દેખાય, કવર થઈ જાય.
અચ્છા, એવું છે, ઓકે. ઓકે. હા.
અરે વાત જવા દે, હું વિડીયો બનાવું ને તમારે અડધી કલાક તો બધું લેવું પડે, ડબ્બા ઉપર ડબ્બો હોય, એની ઉપર ડબ્બો હોય, એની ઉપર ફોન.
પણ રિંગ લાઈટ તમારે?
હું મારે રૂમ હતી કે નહીં પેલા તો મારે આખું સેટઅપ હતું. કોઈ મારા ડબ્બામાં પણ એ જોઈ ઓલી છોકરી જોતી લાગે છે આપણામાં કાવેરી,
હા.
એટલે એવી રીતે બનાવું. પેલા છે ને મારે આખું સેટઅપ હતું, લાઈટ ચાલુ કરી દે ને મારે ખાલી બનાવવાનું જ હતું. મેં દસ હજાર નો તો મિરર કરાયો હતો ડાયમંડ વાળો, પણ એ એક વર્ષ પેલા મેં કાઢી નાખ્યું. તો મારા પપ્પા કહે કે હવે તારે બહુ કઈ રહેવું નથી, તો કે હવે ન અહીંયા ને અહીંયા કર, તો ઘરે નવરા નવરા કરતી હોય, કઈ કામ ન હોય. અઠવાડિયામાં ત્રણ ચાર દિવસ બનાવું, હાલે, રોજ એક બે એક બે મૂક્યા કરું.
ઠીક.
પેલા તો હું કામ કરતી ને ત્યારે હું એક દિવસમાં પાંચ પાંચ વિડીયો મૂકતી. હવે એટલો
મારે પેલા મારે રિંગ લાઈટ છે.
હું મૂકી જોવા જવાની છું પાછી ગુજરાતી my favourite, એટલે ખબર ન પડી દીધી. શું કે રિંગ લાઈટ મારી પાસે બધું છે, હજી પડ્યું છે. મિરર તમે વેચી નાખ્યો. હું મારું જ્યાં રૂમ હતી ને ત્યાં આજુબાજુ એક છોકરી હતી પાર્લર વાળી, તો એને જોતો હતો, એને આપી દીધો.
અચ્છા.
અને બાકી તો હજી બધું પડ્યું છે. ઘરનું રાખ્યું કે નહીં પપ્પા માટે, ત્યાં પડ્યું બધું. હજી તો કપડાય પડ્યા, ધીરે ધીરે સમાધાન થાય છે. જય શ્રી કૃષ્ણ. આવું છે. હાલ રોકાઈ જા થોડાક દિવસ.
આજ કાકા અને કાકી શું જમવાના? કે એ વઘારેલા ભાત?
પપ્પાને ચા ભાખરી અને મારા મમ્મીને હું જે ખાવી ચાલે.
તો ઠીક.
મંડળું નહીં લાગતું. મેં કીધું મારા મમ્મીને તો કે એ તો ફોનમાં આવે કે આટલી બધી વાર તો જોઈ જાય, હું જોવા જાવ. એને રી રિલીઝમાં હું સનમ તેરી કસમ જોવા લઈ ગઈ હતી મારી મમ્મીને, તો બહુ મતલબ મારી સ્ટોરી યારે હું કનેક્ટ કરતી હતી.
અચ્છા.
સનમ તેરી કસમ પૂરું થયું તો રોવું જ આવી ગયું.
ઓલું જો કે સૈયારા.
મેં નથી જોયું હજી,
મેં નથી.
જોવું છે મને. આપણે આપણે ટીવીમાં નથી આવતું
કે નેટફ્લિક્સમાં.
અત્યારે. સાચું કહું ને તો હિન્દીમાં એ મજા જ નથી જે ગુજરાતીમાં. છેલ્લે હું ફાટીના જોવા ગઈ હતી, એક હતું, અને કાલે મેં જોયું ને એ એક નંબર, મજા જ આવી ગઈ.
હા, એ છે. મેં છેલ્લે કઈક જોયું, કઈક જોયું હતું મેં પ્રેમનું પ્રેમ પ્રકૃતિ કઈક જોયું.
બાર તારીખે આવે છે ને, કોણ આવે છે?
કોણ આવે છે પૂજાબેન બાર તારીખે? બેન તમારી
બેન તમારી શું મદદ કરીએ? કઈ જ નહીં.
એક મૂવીમાં રૂપિયા નખાય જ નહીં. શું કામ શું કામ નો નખાય ભાઈ? તમે નો જાવ એટલે મારે નહીં જવાનું. બરાબર.
મસ્ત છે સૈયારા.
એટલે આ પૂજાબેન
અચ્છા, મૈયામાં મનડું નથી લાગતું ને એ મૂવી નું કેતા હશે.
ઈ પાછું રિલીઝ થયું ને કે થવાનું હોય છે પાંચ તારીખે થવાનું.
અચ્છા, એ ખ્યાલ નથી હું મને.
તમે કયું મૂવી જોયું? મેં જોયું કાલે બચુભાઈ ની બેનપણી, બચુની બેનપણી હતું. તમે
ઓકે, બચ્ચું ની બેનપણી.
ગામમાં નીકળો, ફ્રી એન્ટરટેનમેન્ટ મળે તો રૂપિયા શું કામ બગાડો? બરાબર. હા, તમે ઈ કરો. ફેશન શો પિક્ચર જવાની એટલે સારી.
સારી મૂવી.
ફોન વાગ્યો. મમ્મી, ફોન તારો વાગે છે. પૈસા વસૂલ છે. યસ, પૈસા વસૂલ. જો મારે હું ન હોય ને એટલે આવું જ થાય. મમ્મી ઓલી રૂમમાં હોય, ફોન માં પડ્યો હોય. જો તો બાબુ નો હશે કદાચ, મને લાગે.
ટુ બીએચકે છે તમારે કે વન બીએચકે?
બાબુ બાબુ નો છે. ઉપર હું હા ઉપર કરે.
ઉપર કરે.
શીખે છે ધીરે ધીરે એમ શીખવાડું છું. ફોન આવ્યો જો, નાની નો ફોન આવી ગયો.
હાલો,
જય ભાભી.
નાની નો ફોન કેવો ને.
બોલો, હું કરો?
હાલો, હવે આપણે ત્યાં ડાયરો ચાલે, આપણે બંધ કરવું.
હા,
ઘરની વાતો આવજો. હવે આપણે આપણે માસી ભાણેજ તો થઈ ગયો, દેરાણી જેઠાણી વાતો કરવા દો.
વળી કે
શું કરો?
જો
એટલે કહું, હવે નાની નાની ફોન કરે, હવે નાની એ ન્યા ફોન કર્યો છે.
બધું સુધારે છે
નાની નો બપોર આવી ગયો ફોન.
શાકભાજી સુધારે બધા.
શાક સુધારો છું, લાઈવ માં બેઠી છું, જો વાતો કરું છું.
અચ્છા, વિડીયો
હે
વિડીયો કોલ.
હું એ ઓલી બાજુ ભાખરી વણતી હતી.
જો
ઈ આ બધું સુધારે, ભાત ઓલા ભાત અને વઘારવા ને આ બધું.
હવે તો ભાઈને આવડી ગયું છે.
Video
બોલો, મેં કીધું વોટ્સએપ માં આ દબાવીને તો સાદો ફોન થાય, વિડીયો જ કરે. હાલો, હવે આપણને વાતો નહીં કરવા દે. હાલો, જય શ્રી કૃષ્ણ, bye bye
જય Shri Krishna, bye bye.
bye bye.